માતાજી દોસ્તો, બાપા સીતારામ. જો અત્યારે અમે પાનેરા આવી ગયા છે ચામુંડમાના દર્શન કરવા. ચામ જો દોસ્તો, માતાજીના દર્શન કરવા, ત્રણ મુખવાળા ચામુંડમાના દર્શન કરવા દર્શન કરવા જો આ કૂતરા પણ અમારી સાથે આવે છે. જો જો મારા માસી છે, મારા માસા છે, પછી મારા ભાવનગરવાળા મામી અને મામા છે. જો જો તમે આ બધા અમારી સાથે આવે છે. જો દોસ્તો, આ સુંદર મજાનું દ્રશ્ય. બધા હાલવા મળ્યા છે, હું પાછળ છું. એ ભૂરા, જો આ કૂતરું અમારી સાથે જ રહે છે.
હાલે ભૂલી જો ભૂલી આવી આપણી. હે,
અમારે આને દર્શન કરવા
આમ જો, દર્શન કરવા આવે મને. આમ જો, જો મી રવિભાઈ.
ચાંદલો કરવા આવે. રવિભાઈ હારું છે ને?
અહીંયા ચેરી છે,
કેરી છો.
કેરીનું ઝાડ.
આ પિંચુ
ચેરીનું ઝાડ.
જો ભૂરો મારી હારો આવે ભૂરો.
નીચે એ સ્ટ્રોબેરી નથી, લીચી છે. લીચી અંદર ખા આડો ને તમે તો ટોપરું નથી દેખાતું.
લાવો લાવો, પકડો.
ગામમાં મળે લીચી?
લાવો તો ખરા. ખા.
લાવ તોડો. એ ખાતા નહીં હમણાં, લાવો અહીંયા.
આલ્યો, બધા દઈ દે.
જો
ઉપરથી તોડવાનું. તાર પપ્પા તો જો વહી આઈ ગયા, તોડી ન દીધા ને.
આલ્યો, હું તોડું.
તોડ દે જા.
તું મરી નહીં જાય.
જો આમ ગયા ધીરજકુમાર. મોટી મોટી તોડ નીચે.
જો દોસ્તો, તમે જોઈ શકો છો કે નીચે કેવું જંગલ છે ને ઉપર કેવું જંગલ છે.
ડિઝાઇન તો ખબર જ હશે.
જો દોસ્તો, આ ત્રણે પૂરા અમારી હારે આવે. જો દોસ્તો, બધા પગથિયા ચડીને થાકી ગયા છે, પછી રેપ જેપ થઈ ગયા. જો
હવે લાગે છે પાણી પીવું પડશે.
એવું તો અમને લાગે છે. અમે પેલા કેટલા જલ્દીથી આવતા હતા ને હવે કેટલા ધીમે ધીમે હાલીને આવી. લાગે છે હવે પેટ્રોલ પૂરું પડશે ગાડીમાં. એસી નું પાણી બહાર વહી ગયું. મેં આસમાનોं की गहराइयों में I am flying. Video ઉતારવીશ.